ઝઘડિયા તાલુકાના મુલદ ગામે આદિવાસી સમાજના સ્મશાનમાં થયેલ ગેરકાયદેસર ખોદકામ મુદ્દે હવે આદિવાસી સમાજ રોષે ભરાયો છે. આજ રોજ મામલતદાર અને ટીડીઓને આવેદનપત્ર આપી કસૂરવારો સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના મુલદ ગામે ગામના સરપંચ, ઉપસરપંચ અને તલાટીના મેળા પીપળા હેઠળ સીમમાં ગેરકાયદેસર માટીનું ખોદકામ થઈ રહ્યું હોવા અંગેના ગ્રામજનોએ આજે તાલુકા વિકાસ અધિકારી તેમજ પોલીસ સમક્ષ રાવ પોકારી હતી. ગામ આગેવાનોએ કરેલા આક્ષેપો મુજબ આદિવાસી સમાજના સ્મશાનમાં ગેરકાયદેસર માટી ખોદકામ કરી રસ્તો બનાવવામાં આવી રહ્યો છે, જે અંગે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસરના તપાસના આદેશો કરી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપી છે. મુલદ ગામની સીમમાંથી ગામના સરપંચ રંજન વસાવા, ડેપ્યુટી સરપંચ જગદીશ પટેલ તથા તલાટી જિજ્ઞેશ ખુશાલ પટેલ ગેરકાયદેસર માટી ખોદકામ કરાવી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારી અને ઝઘડિયા પોલીસને ગામ આગેવાનો સહિત અનિલભાઈ વસાવાએ આપેલી એક અરજીમાં ઉપરોક્ત આક્ષેપો કરવામાં આવે છે. ઉપરાંત મુલદ ગામની સીમમાં આવેલી આદિવાસી સમાજના સ્મશાનમાંથી પસાર કરવા માટે એક રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. સરપંચ તેમની ટોળકી દ્વારા જેસીબી મશીન, ટ્રકો વડે ગેરકાયદેસર માટી ખોદકામ કરાવી ચોક્કસ જગ્યાએ જવા માટેનો રસ્તો પાડવામાં આવે છે. જે આ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકો જ્યાં મરણવિધિ કરતા હતા તે જગ્યા પર ખોદકામ કરવામાં આવતા દફન કરાયેલા આદિવાસીના પૂર્વજો અવશેષો મળી આવતા ગ્રામજનોમાં આ અંગે ભારે રોષ જોવા મળી છે. આ સંદર્ભે સરપંચને કહેવા જતા સરપંચે ગામના આગેવાનો સહિત અરજી કરનાર અનિલભાઈ સાથે ગેરવર્તન કર્યું હોવાનો આક્ષેપ કર્યો છે. જો કે ગેરકાયદેસર માટી ખોદકામ દરમિયાન આદિવાસીઓના સ્મશાન ઉપર જેસીબી મશીન ફરતા પૂર્વજોના અવશેષો બહાર નીકળતા ગ્રામજનોનો આક્રોશ જોવા મળ્યો છે. જે સંદર્ભે આજે મુલદ ગામના આગેવાનો દ્વારા ઝઘડિયા તાલુકા વિકાસ અધિકારી તેમજ પોલીસને લેખિત રજૂઆત આપી ઉપરોક્ત ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.